મિત્રો, આ જન્માષ્ટમી મહોત્સવ 2025 નિમિત્તે શ્રી પ્રજાપતિ ગાથા ન્યૂઝ શ્રી અરવિંદભાઈ પ્રજાપતિ અને તેમની સાથે આપણા લોક સાહિત્યકાર શ્રી ગિરીશભાઈ કોરિયા, જે આજ વર્ષોથી સમાજ સેવાની અંદર રત છે અને આ તકે અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારે સમાજને વાચા આપવા માટે એ તનતોડ મહેનત કરે છે અને અમારા જે અહીંની ઇવેન્ટ છે એનું પ્રસારણ પણ એ લોકો કરે છે અને અમને ઘણો બધો એમનો સાથ અને સહકાર છે. આ તકે હું અરવિંદભાઈ પ્રજાપતિ અને ગિરીશભાઈ કોરિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ ગિરીશભાઈ અને ધન્યવાદ શ્રી અરવિંદભાઈ પ્રજાપતિ. Thank you, આભાર.
બોલો શ્રીબાઈ
માત કી જય.
કોઠારીયા સોલવન્ટ યુવક મંડળ દ્વારા સુંદર અને સરસ મજાનું આ આયોજન કોઠારિયાના આંગણે પ્રજાપતિ સમાજમાં, સોરઠિયા પ્રજાપતિ સમાજમાં આ પહેલી વાર અહીંયા કર્યું છે. તો આપ કઈ રીતે આયોજનમાં સફળતા મળી છે અને કઈ રીતે આપને લોકોએ પ્રતિસાદ આપ્યો છે?
અમે આની પહેલાં પણ એક વખત કરી હતી જન્માષ્ટમી ગયા વર્ષે, અને આ વર્ષે અમને ઘણો સપોર્ટ મળ્યો છે સમાજ તરફથીને, પછી સોરઠિયા પ્રજાપતિ ટ્રસ્ટ તરફથીને તથા મહિલા મંડળ તરફથી, સત્સંગ મંડળ તરફથી અમને ઘણો સપોર્ટ મળ્યો છે અને અમારા કાર્યને એ લોકોએ દીપાવ્યું છે અને બધાએ હાજરી પણ આપી છે. એમનો અમૂલ્ય કિંમતી સમય આપી અને અમારા કાર્યક્રમની અંદર હાજર થયા એ બદલ હું સમાજનો, કમિટી સોરઠિયા પ્રજાપતિ કમિટીનો તથા મહિલા મંડળ, સત્સંગ મંડળનો બધાનો આભાર વ્યક્ત કરું છું.
તો આ પહેલી વાર જ આપને જન્માષ્ટમી મહોત્સવ ઉજવી રહ્યા છો કે આની પહેલાંય કાંઈ કાર્યક્રમ કરેલા આવા?
ના, આની પહેલાં આગલા વર્ષે પણ અમે જન્માષ્ટમી મહોત્સવ ઉજવ્યો હતો અને આ બીજી વખત અમે ઉજવ્યું છે.
સુંદર અને સરસ મજાનું અહીંયા કોઠારીયા સોલવન્ટના આંગણે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ દ્વારા સુંદર અને સરસ મજાનું આયોજન કર્યું છે અને બધા જ જ્ઞાતિજનો, જેમ કે માતૃ સંસ્થા હોય કે શ્રીબાઈ મંદિર સંસ્થા હોય, બધાનો સહયોગ આપને મળ્યો છે. તો આ સહયોગની અંદર આપે બધાને આમંત્રિત કર્યા તો બધા લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હશે અને ઉપસ્થિત રહ્યા એ બદલ આપે પણ બધાને ઇન્વાઇટ કરવા માટે આપ અઠવાડિયું 15 દિવસ પહેલાં મહેનત કરી હશે. તો આમાં તમને કેમ મજા આવી કે આવું આયોજન આપણે કરતા રહેવું જોઈએ કે શું?
હા, આવું આયોજન કરતા રહેવું જોઈએ અને બધાનો અમને સપોર્ટ મળ્યો છે અને બધાએ હાજરી પણ આપી છે અને બધાનો અમે આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
કોઠારીયા સોલવન્ટના પ્રમુખ પ્રવીણભાઈ એ પણ તમારી સાથે જોડાયેલા હતા અને એમણે પણ આપને યુવક મંડળને સહકાર અને સહયોગ કર્યો છે. તો એમના વિશે આપણે કાંઈ બે શબ્દ કહેવા માગશો?
હા, પ્રવીણભાઈ પ્રમુખ અને એમની કારોબારી અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે અને એમના સહયોગથી જ અમે આ કાર્ય કરી શક્યા છીએ.
તો આ સિવાયની આપ બીજી કાંઈ પ્રવૃત્તિમાં જોડાવા માગો છો અથવા તો કરો છો બીજી કાંઈ પ્રવૃત્તિ?
હા, અમે યુવક મંડળ, રામા મંડળ પણ કરેલ છે.
યુવક મંડળ.
આ જન્માષ્ટમી મહોત્સવ કરેલ છે, પછી ચોપડા વિતરણમાં પણ છીએ અને ટીપા પદ્ધતિનું કાર્યક્રમ પણ અમે કરીએ છીએ.
બહુ સુંદર અને સરસ મજાનું આયોજન કરે છે અને મા ભગવતી શ્રીબાઈ માને આપણે વિનંતી કરીએ કે આવા નવા કાર્યક્રમ સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલવન્ટના આંગણે થતા રહીએ. તો આપ સૌ કોઈ આપનાથી નારાજ ન થઈ, આપ બીજાથી નારાજ ન થાવ એવી મા ભગવતી શ્રીબાઈ માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ. બોલો જય શ્રીબાઈ
બાય માત કી
માત કી જય. આપણે આ જે આયોજન કરેલું છે યુવક મંડળના ભાઈઓએ, તેમાં ખૂબ બધા સહભાગી બન્યા છે અને આવું ને આવું આયોજન વર્ષે વર્ષે કરતા રહી અને આપણે બધા સૌ લાભ લઈએ એ આપણે દર વર્ષે ઈચ્છીએ છીએ. અને આવું ને આવું કાર્યક્રમમાં સૌ સમાજના ભાઈઓ બહેનો સાથ સહકાર પૂરેપૂરો આપે એ આપણે સૌને આવેદન કરીએ છીએ.
આ મહિલા મંડળ છે જે કોઠારીયા સોલવન્ટ મહિલા મંડળ, એનું એ શું કાર્ય કરે છે એના વિશે થોડીક માહિતી.
હા, સો મહિલા મંડળના બહેનો દર વર્ષે અષાઢી બીજમાં બહેનો જેટલી મદદ કરે એટલી કરાવે છે. પછી આપણે પુષ્પ નક્ષત્રમાં નાના 1થી 5 વર્ષના બાળકોને ટીપા પીવડાવીએ છીએ. સત્સંગ મંડળ આપણે કોઠારિયાનું બહેનો ચલાવે છે અને બને એટલા સમાજના કામ હોય એમાં બધે હાજર આપે છે.
અને તો મહિલા મંડળ છે એ હવે આનાથી આગળ શું કરવા ઈચ્છે છે કે અમે આવું કરીએ, અમારી પાસે ભંડોળ હોય તો અમે ક્યાંથી ભંડોળ એકઠું કરશું મહિલા મંડળ, અને એ ભંડોળ માટે કોઈ દાતા એવા લંડન કે આપણા ઘણા બધા વસતા ભાઈઓ છે એમને પાસે અપેક્ષા રાખીને આપ એવું કરી શકો એવું તમારું કોઈ આયોજન અત્યારે છે?
બધા એમાં ભાગ લે છે.
એક તો જો અમારે અહીંયા કોઠારિયામાં વાડીનું આયોજન કરવાનું છે, એમાં પણ આપણે મોટા મોટા દાતા મળે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
લંડન, અમેરિકા ઘણા બધા છે આપણા પ્રજાપતિ વસતા, બરાબર?
હા હા, એની અપેક્ષા રાખીએ છીએ. બીજું અમારે અહીંયા કોઠારિયામાં સીતારામના વિસ્તારમાં આંગણવાડી નથી, તો આપણે આંગણવાડી કરવાની ઈચ્છા રાખીએ છીએ કે ભાઈ કોઈ મોટા આપને હાથ પકડે અને આપણે આંગણવાડી આપણા વિસ્તારમાં થઈ જાય એવું ઈચ્છીએ છીએ.
અને મહિલા મંડળ અત્યારે જે કાર્ય કરે છે એમાં કોઈ બાળકોની સ્પર્ધા કે કાંઈક એવું આયોજન કરવા આપ ઈચ્છતા હો તો એ વિશે?
અત્યાર સુધી તો કોઈ સ્પર્ધા નથી રાખી, પણ ટૂંક સમયમાં હવે આયોજન કરશું અમે બાળકો માટે.
કરેલી નથી પણ આગળ આયોજન છે.
સખી મંડળનું આયોજન કરવા માગીએ છીએ. બીજી કોઈ પણ સ્પર્ધા જે લેડીઝને લગતી હશે એ બધી આ ટૂંક સમયમાં ચાલુ કરશું.
બ્યુટી પાર્લરનું આવતા દિવસોમાં.
કોઈ પણ સરકાર માન્ય કોર્સ હશે, બ્યુટી પાર્લર, સીવણ ક્લાસ, કોઈ કુકિંગના, તો એ પણ આપણે ચાલુ કરશું.
તો આપણા ભાઈઓ બહેનોને લાભ મળી શકે એવું મહિલા મંડળ ઈચ્છે.
હા, તો સમાજ માટે એમ કે બધાને ઉપયોગી આવે બહેનોને.
મહિલા મંડળના પ્રમુખ અત્યારે છે, તો બેન તમારું નામ શું છે એ થોડું?
દક્ષાબેન જગદીશભાઈ વેગડ.
અને મહિલા મંડળ કોઠારીયા સોલવન્ટ પ્રજાપતિ સોરઠિયા પ્રજાપતિ સમાજના મહિલા મંડળના પ્રમુખ છો.
હા.
મારું નામ શિલ્પાબેન મનીષભાઈ છાયા છે. હું કોઠારિયા સોલવન્ટના મહિલા મંડળમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું.
બોલો શ્રીબાઈ.
આઈ માત કી જય.
બોલો શ્રીબાઈ માત કી જય.
માત કી જય.
શ્રી સોરઠિયા પ્રજાપતિ કોઠારીયા સોલવન્ટ દ્વારા સુંદર અને સરસ મજાનું આ જન્માષ્ટમી મહોત્સવ આયોજન કરવામાં આવેલું છે. એમાં મહિલા મંડળ પણ સક્ષમ રીતે અને પોતે ભાવથી અને પ્રેમથી રાસોત્સવના કાર્યક્રમ પણ ઘણા યોજ્યા છે બેન, તો આ રાસોત્સવમાં યુવક મંડળે જે આયોજન કરેલું છે એમાં તમને શું સારું લાગે?
બોલો શ્રીબાઈ માત કી જય. શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ કોઠારીયા સોલવન્ટ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી યુવક મંડળના ભાઈઓએ જન્માષ્ટમી મહોત્સવનું 2025ના આયોજન કરેલ છે, તે બદલ મહિલા મંડળ વતી ખૂબ ખૂબ આભાર. યુવક મંડળ આવા ને આવા સેવા કાર્ય કરતા રહે એવી પ્રાર્થના સર. જય માતાજી.
તમારું આ મહિલા મંડળ કેટલા વર્ષથી કાર્યરત છે એના વિશે એક.
એટલે હમણાં બે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રીબાઈ માત કી જય. અમે અત્યારે સત્સંગ મંડળ ચલાવી રહ્યા છીએ કોઠારીયા સોલવટમાં, જેથી કરીને અમે અપેક્ષા એવી રાખીએ છીએ કે અમારું સમાજ પ્રગતિ કરે. અને અમારા અહીંયા કોઠારિયાના જે પ્રમુખ છે પ્રવીણભાઈ રાવત, એ પણ બહુ મહેનત કરે છે અમારી સમાજને આગળ લેવા માટે. એટલે અમે બધા આખા સમાજ પાસે એવી અપેક્ષા રાખીએ કે એમને સાથ સહકાર આપે અને આપણું જે કાર્ય જે ચલાવીએ એ હંમેશાથી હંમેશા આગળ વધે એવી બધાય પાસે અપેક્ષા રાખીએ. અને અમે અત્યારે સત્સંગ મંડળ ચલાવી રહ્યા છે એટલા માટે કે એમાં જે કંઈ ભંડોળ થાય એ આપણી સમાજને ઉપયોગી બને એટલા માટે અમે એટલી ફૂલ મહેનત કરીએ છીએ. અને બધા પાસે એવી અપેક્ષા રાખીએ કે હંમેશા સાથ સહકાર આપે અને જેથી કરીને અમારી વાડી બની જાય કોઠારિયામાં. યસ.
બોલો શ્રીબાઈ માત કી જય. આજરોજ જન્માષ્ટમી મહોત્સવનું શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ યુવક મંડળ કોઠારીયા સોલવન્ટ દ્વારા એક સરસ મજાનું એક જન્માષ્ટમી મહોત્સવનું એક આયોજન કરેલું છે, જેમાં બધા જ્ઞાતિ ભાઈઓને આપણે આમંત્રણ પણ આપેલું છે. બધાએ સાથ અને સહકાર પણ સારો એવો આપેલો છે અને આમાં મહેનત પણ ઘણી પડી છે. એમાં સાથે અમને સપોર્ટમાં જે અમારે શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ ટ્રસ્ટ સોલવન્ટે જે પ્રમુખશ્રી અને તેમની કારોબારી કમિટી, જે અમે અમુક જગ્યાએ અટકતા હતા, ક્યાંક ને ક્યાંક આ વસ્તુ કરવી છે તો આનાથી કઈ રીતે કરવું છે એનો અમને સાથ અને સહકાર ખૂબ સારો એવો મળ્યો છે અને બધાએ આમાં હાજરી પણ સારી એવી આપેલી છે. તો બધાનો હું યુવક મંડળ વતી ખૂબ ખૂબ અને હૃદયના ભાવનાથી આભાર વ્યક્ત કરું છું.
બોલો શ્રીબાઈ.
શ્રીબાઈ માત કી જય.
હા હા, કપૂર છે હે ભાઈ? કપૂર થોડુંક રખાય, કઈ વાંધો નહીં. હા, 100%.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરિયે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિયે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. अपने अपने गुरुदेव की जय, अपने अपने मात पिता की जय। નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ગંગે હર, નર્મદે હર, જટા શંકરે હર.